લલ્લો બિહારી જે Ahmedabad ના ચંડોળાનો બાદશાહ હતો તે આખરે ધરપકડ કરાઈ. નમસ્કાર, 5 વાગી રહ્યા છે, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો ZEE 24 Kalak. હું જનક. કુખ્યાત લલ્લા બિહારીની ધરપકડ બાદ કોર્ટમાં રજૂ કરાયો છે. જી હા, ચંડોળામાં સામ્રાજ્ય ઊભું કરનાર લલ્લા બિહારીને કોર્ટમાં રજૂ કરાયો. 6 દિવસના રિમાન્ડ પર લલ્લા બિહારીને ધકેલાયો છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનથી લલ્લાની ધરપકડ કરી. લલ્લા બિહારી સામે ગેરકાયદેસર વીજ કનેક્શન, ખોટા દસ્તાવેજ બનાવવા સહિતની ફરિયાદ પણ નોંધાયેલી છે અને આખરે તેને કોર્ટમાં રજૂ કરાયો. કોર્ટે રિમાન્ડ પણ મંજૂર કર્યા છે. કોર્ટે 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આપ જોઈ રહ્યા છો આ કુખ્યાત લલ્લા બિહારી, લાખોનું સામ્રાજ્ય, એક દિવસની અંદર જ લાખોનું સામ્રાજ્ય હતું એનું.
આજરોજ લલ્લા બિહારીના ક્રાઇમ બ્રાન્ચની તપાસ એજન્સી દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવેલો, જેમાં 14 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ માગવામાં આવેલા. નામદાર કોર્ટે તેના 6 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ આપેલા છે. જેમાં મુખ્યત્વે કારણોમાં એ છે કે બાંગ્લાદેશી નાગરિકો જે કે ઇલીગલ અહીંયા આવ્યા હતા તે લોકોને ઘુસાડવામાં કોનો કોનો હાથ છે અને એ લોકો બીજી કોઈ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે કે કેમ, તે બાબતની બધી તપાસ કરવાની છે. આ સિવાય જે વીજ કનેક્શનો કે આધાર કાર્ડ, પાન કાર્ડ જે દસ્તાવેજો કઢાયા છે એ કોના થકી, કોની મદદથી, કયા એજન્ટોથી કાઢવામાં આવેલા છે. આ સિવાય અન્ય જે નાસ્તા ફરતા આરોપીઓ છે તેમની પણ તપાસ કરવાની છે અને અગાઉ પકડાયેલા આરોપી લલ્લા બિહારીના પુત્ર એ બેને સાથે રાખી જોઈન્ટ ઇન્ટ્રોગેશન કરવાનું છે. આમ તમામ કારણો ધ્યાનમાં રાખી નામદાર કોર્ટે 6 દિવસની પોલીસ કસ્ટડી આપેલ છે.
તો જે બાંગ્લાદેશથી અહીંયા આવતું આધાર કાર્ડ, કોઈ પુરાવા ના હોય તો એને એક જ વ્યક્તિ પનાહ આપતો, આશરો આપતો ને લલ્લા બિહારી, અને આખું સામ્રાજ્ય ઊભું કરનાર એ લલ્લાને હવે રિમાન્ડ પર મોકલી દેવાયું છે. દર્શન રાવલ મારી સાથે જોડાઈ ગયા છે. દર્શન, વધુ આ રિમાન્ડ મંજૂર કરાયા છે, પણ સૌથી મહત્વપૂર્ણ એ સવાલ એ છે કે આ દેશ વિરોધી પ્રવૃત્તિમાં પણ આ લલ્લો સંડોવાયેલો છે. શું ખબર હાલમાં આપણી પાસે આવી રહી છે?
જનક, જે પ્રકારે આ લલ્લા બિહારીની વાત છે કે કડિયામાંથી આખું એને બાંગ્લાદેશી સામ્રાજ્ય જે ચંડોળા તળાવમાં ઊભું કર્યું અને જે પ્રમાણે તેને સંપત્તિ વસાવી, જે પ્રમાણે આખું ગેરકાયદેસર બાંધકામ ઊભું કર્યું અને આખું એક નાનું એવું શહેર કહી શકાય બાંગ્લાદેશીનું તેને બનાવ્યું, તેમાં તેની ઝીણવટપૂર્વક તપાસ થવી તે ખૂબ જરૂરી છે અને માટે જ ક્રાઇમ બ્રાન્ચે આજે આ 14 દિવસના રિમાન્ડ માગ્યા હતા, જેમાં સરકારી વકીલ દ્વારા રજૂઆતો કરવામાં આવી, સામે પક્ષના વકીલે પણ રજૂઆત કરી અને આ રજૂઆતોના અંતે 6 દિવસના રિમાન્ડ જે છે તે મંજૂર કરવામાં આવ્યા છે. જે પ્રકારે આ કોર્ટમાં કાર્યવાહી ચાલુ રહી, રજૂઆતો રહી અને તેમાં જે સરકારી વકીલના મુદ્દા હતા કે આ જે લલ્લા બિહારી જે છે તેને જે આખું સામ્રાજ્ય ઊભું કર્યું છે, જે ભાડાના મકાનો તે આપતો હતો તેની આવકનો જે એને લાભ મેળવ્યો છે તે કેટલો લાભ મેળવ્યો છે, સાથે જ આધાર કાર્ડ, પાન કાર્ડ ક્યાંથી બનાવ્યા છે, તેમાં કેટલા લોકો સંડોવાયેલા છે, કઈ રીતે આખું રેકેટ ચાલતું હતું. કારણ કે એક સૂત્રો પાસેથી એ પણ માહિતી મળી રહી છે કે જે ચંડોળા તળાવ તેની આસપાસમાં કેટલાક એજન્ટો આ રીતે કામ કરતા હતા કે જ્યાં તેઓ આધાર કાર્ડ બનાવતા હતા ખોટા દસ્તાવેજના આધારે, તે લોકોની તપાસ જરૂરી છે. માટે આ રિમાન્ડમાં આ એક મુદ્દો ઉમેરવામાં આવ્યો છે. એટલે કે ખોટા દસ્તાવેજની ખરાઈ કરવા માટે તેને શોધખોળ કરવા માટેની એક બાબત છે. સાથે વીજ કનેક્શન, તેનો પણ ઉલ્લેખ હતો કે જે વીજ કનેક્શન આપવામાં આવ્યા, ટોરેન્ટને જે કનેક્શન આપવામાં આવ્યા ટોરેન્ટના, તે કોની મિલીભગતથી આપવામાં આવ્યા, ત્યાંના લોકલ કોઈ સંડોવાયેલા છે, કોઈ અધિકારી સંડોવાયેલા છે, તેની પણ તપાસની અહીંયા વાત હતી. સાથે જ જે તેણે જ્યારે તે આ સમગ્ર રેકેટ સામે આવ્યું, જે ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની પ્રક્રિયા શરૂ થઈ તેની પહેલાંથી જ આ લલ્લા બિહારી ફરાર હતો, તેનો પુત્ર ફરાર હતો. તે બાદ જ્યારે આ રાજસ્થાનથી તે પકડાયો છે, તેની પાસેથી કેટલીક રોકડ રકમ મળી આવી, સોનાના દાગીના તે પણ મળી આવ્યા છે. તે ક્યાંથી આવ્યા, કઈ આવકમાંથી આવ્યા, તેની પણ અહીંયા તપાસની વાત છે.
જી
એટલે કે આખા આ રેકેટમાં ઝીણવટપૂર્વક તપાસ થાય, ચોક્કસ પુરાવા મળી રહે, કોઈ પણ ક્યાંય પણ કોઈ છૂટી ન શકે આરોપી કોઈ પણ કડીમાંથી, તે બાબતનું ખાસ એક ધ્યાન રાખીને આ મુદ્દાઓને સાંકળી લેવામાં આવે છે. અને 21 ગ્રાઉન્ડના આધારે આ રિમાન્ડ જે છે તે માંગવામાં આવ્યા હતા. એટલે કે 21 અલગ અલગ મુદ્દાઓ, જેમાં ભાડાની જમીન પણ આવી ચૂકી છે જે આપતો હતો, તેની આવકની વાત છે, લોકોના સાથે કઈ રીતે તેનું કનેક્શન હતું તેની પણ બાબત છે.
જી જી
અને જે પ્રકારે આ લલ્લા બિહારીના 6 દિવસના રિમાન્ડ.
બિલકુલ, આ ખૂબ જ મહત્વપૂર્ણ દર્શલે જાણકારી આપી છે. દર્શલ, આપણી પાસે આપીશું. લલ્લા બિહારીના 6 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. સૌથી મોટો સવાલ એ છે કે આશરો આને કોણ આપતો હતો?